નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગાંધીનગર-અમદાવાદમાં મોબાઇલ ટાવરોમાંથી SBIO કાર્ડની ચોરી કરી નેટવર્ક ખોરંભે ચડાવનાર પૂર્વ કર્મચારી રૂ. 2.80 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયો. ગાંધીનગર-અમદાવાદમાં મોબાઇલ ટાવરમાંથી SBIO કાર્ડની ચોરી કરી નેટવર્ક ખોરંભે ચડાવનાર પૂર્વ કર્મચારીને લોકલ ક્રાઇમ બ્રાંચે પૂર્વ બાતમીના આધારે આઠ કાર્ડ સહિત કુલ રૂ. 2,80,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગાંધીનગર તેમજ અમદાવાદના અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. ગાંધીનગર જિલ્લામાં મોબાઇલ ટાવરોમાંથી બેટરી તેમજ SBIO કાર્ડની ચોરી થતી હોવાની ફરિયાદો ઉઠતાં પોલીસ વડા રવિ તેજા વાસમ સેટ્ટીની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાંચના પીઆઈ ડી બી વાળા સહિતની ટીમે જિલ્લા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાની મોડસ ઓપરેન્ડી ઉપર ધ્યાન કેન્દ્રિત કરી પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું હતું. આ દરમ્યાન મળેલ બાતમીના આધારે અનુજ હરીશંકર ચૌધરીને ઉઠાવી લઈ કડકાઈથી પૂછપરછ શરૂ કરવામાં આવી હતી. જેના પગલે અનુજ પાસેથી મોબાઇલ ટાવરના SBIO card નંગ 8, કિંમત રૂ. 2,40,000, મોબાઇલ ફોન 10,000નો તેમજ 30,000ની કિંમતનું બાઇક મળી આવ્યું હતું. જે અંગે તેણે કબૂલાત કરેલી કે તેના સતીશ નામના મિત્ર સાથે મળીને અમદાવાદ ગાંધીનગર વિસ્તારના ઇન્ડસ કંપનીના મોબાઇલ ટાવરોમાંથી ઉક્ત કાર્ડની ચોરી કરી હતી. જે પૈકી બોરીજ ખાતેના મોબાઇલ ટાવરમાંથી એક કાર્ડ તાજેતરમાં જ ચોર્યું હતું. આ અંગે પીઆઈ વાળાએ ઉમેર્યું હતું કે અનુજ અને તેના મિત્રએ સેક્ટર 21, સોલા તેમજ અમદાવાદના અલગ અલગ છ પોલીસ મથકની હદ વિસ્તારના મોબાઇલ ટાવરોમાં ઉપરોક્ત કાર્ડની ચોરી કરી હતી. અનુજ મોબાઇલ ટાવરની સર્વિસ કરતી ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો, જેથી મોબાઇલ ટાવરની સિસ્ટમથી સારી રીતે વાકેફ હતો. બાદમાં નોકરી છોડ્યા પછી તકનો લાભ ઉઠાવી ઉક્ત ચોરીના ગુનાને અંજામ આપ્યા હતા.